નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના ખેડૂતોએ ભાદર 1ના સિંચાઈ અધિકારીને આવેદનપત્ર આપ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજીના ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું. ભાદર 1 સિંચાઈ અધિકારીને આવેદનપત્ર આપ્યું. ભાદર 1નું પાણી રવિ પાક સિંચાઈ માટે કેનાલમાં છોડવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. કેનાલની તાત્કાલિક સફાઈ કરી અને કેનાલનું અને કેનાલથી તોરણિયા પરબડી તરફ જતા રસ્તાનું રિપેરિંગ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. કેનાલનો અમુક ભાગ તૂટી ગયેલ હોય, જેથી કેનાલમાંથી પાણીનો બગાડ થઈ રહ્યો છે. કેનાલમાં પાણી છોડતા પહેલા કેનાલનો રસ્તો રિપેર કરવા અને કેનાલની સાફ સફાઈ અને રિપેરિંગ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ અંટાળા અમિત કરશનભાઈ અંટાળા. ધોરાજીથી તોરણિયા નાની પરબડીનો માર્ગ, જે કેનાલનું પાણી છૂટી, કેનાલ છૂટે એટલે પાણી એમાં બહુ નીકળે છે. જે તે પોલ આવતા હોય તે પોલમાંથી પાણી નીકળે છે. કેળામાં હાલવા જેવી પોઝિશન રહેતી નથી. જો કેળામાં અમારે વાવેતર કરવા જવું હોય તો પણ કેળામાં હલાતું નથી એવી પોઝિશન થઈ જાય છે. જેથી અમે નાયબ ઇજનેર કચેરીને આવેદનપત્ર આપીને સૂચના આપી કે આ પાણીનો બગાડ ના થાય અને વ્યવસ્થિત પાણી વરે એ માટે એના ઇજનેરોને સૂચના આપે અને કેનાલ તાત્કાલિક છોડી અને જે ખેડૂતને સહકાર આપી અને તાત્કાલિક કેનાલ છોડવા બાબતે અમે રજૂઆત કરેલ છે.
અંટાળા હરસુખભાઈ દેવરાજભાઈ, ધોરાજીથી પરબડી જતા માર્ગની અંદર જે કેનાલના પાણી આવે છે, 19R અને 21ના પોલના પાણી ખેડૂત બગાડી અને કેળામાં આપે નાખે છે, એ કેળો રિપેર કરવા માટે પાણીની સપ્લાય એને બંધ કરવી, આવી અરજી અમે ઇરિગેશનમાં આપેલી છે. અને તો ઇજનેર સાહેબને સૂચના આપે ખેડૂતને કે પાણી બગાડ ન કરે અને કેનાલ રિપેર કરાવી અને ઝડપથી પાણી છોડે એવી માગણી, પાણી કાઢે અને દંડ કરો અથવા એના ફોરમ રદ કરે એવી અમારી માગણી છે. કેળામાં હલાય નહીં એવી પરિસ્થિતિમાં પાણી આવે છે, એટલે આ ખેડૂતને કાયમ ભોગવવાનું છે. 35 ખાતેદારને એ કેળામાંથી હાલવાનું થાય છે, જેથી કરીને આ સત્વરે આનો નિર્ણયને ઉકેલ લઈ આવે.